નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નિલકંઠ વિદ્યાપીઠ તળાજામાં ગુરુ પૂર્ણિમાની ભાવસભર ઉજવણી કરવામાં આવી. સાંસ્કૃતિક કાર્યક્રમોની સાથે સાથે સાહિત્ય અને ગુરુ શિષ્ય પરંપરાની ઝાંખી રજૂ કરવામાં આવી. નિલકંઠ વિદ્યાપીઠ તળાજામાં વિવિધ કાર્યક્રમોની ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવે છે, જેમાં ધાર્મિક, રાષ્ટ્રીય તેમજ તહેવારને અનુરૂપ કાર્યક્રમો ઉજવાય છે. અષાઢ સુદ પૂર્ણિમા કે જેને ગુરુ પૂર્ણિમા તેમજ વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. ગુરુ શિષ્ય વચ્ચેના પ્રેમાત્મક અને ભાવાત્મક સંબંધો તેમજ વિદ્યાદાન એ શ્રેષ્ઠ દાનને ઉજાગર કરતો આ કાર્યક્રમ આપણી ભારતીય સંસ્કૃતિની ઝાંખી કરાવે છે. નિલકંઠ વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ દ્વારા ગુરુને સમર્પિત ભજનો, ધૂન, નાટકો અને વક્તવ્ય રજૂ કર્યા હતા. શિક્ષકોએ પણ પ્રેરણાત્મક વાતો રજૂ કરી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. વિદ્યાર્થીઓમાં સેવાની ભાવના કેળવાય એ અનુરૂપ વિવિધ દ્રષ્ટાંતો આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા વિદ્યાપીઠના સંચાલકો ડૉક્ટર દલપતભાઈ ડી કાતરિયા અને રૈવતસિંહ પી સરવૈયા તેમજ શાળા પરિવારે ભારે જહેમત ઉઠાવી હતી. આવા અવનવા વિડીયો જોવા માટે જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.